Rajkot જિલ્લાના ઉપલેટામાં છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત ક્રિષ્ના ગ્રુપ અનેક સેવાકીય કાર્ય કરવામાં ખૂબ જ મોખરે છે. તો દર વર્ષે આ ગ્રુપ વિવિધ સામાજિક કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમો, રાષ્ટ્રીય કાર્યક્રમ, નવરાત્રિ મહોત્સવ, ગણપતિ મહોત્સવ, તુલસી વિવાહ કે પછી ધાર્મિક કાર્યક્રમો હોય, ક્રિષ્ના ગ્રુપ દરેક ઉત્સવોમાં આગળ રહે છે. ત્યારે હાલ ત્રણ વર્ષથી આ ગ્રુપ અનેક કાર્યક્રમો ગાયોના નિભાવ ખર્ચ અને એનિમલ હોસ્ટેલના લાભાર્થે કરવામાં આવે છે. ત્યારે હાલ નવરાત્રિ જેવા મહોત્સવમાં પણ તેઓ ગૌશાળાના લાભાર્થે ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતાઓ માટે લાખો રૂપિયાના ઇનામો રાખવામાં આવ્યા હતા. ત્યારે મેગા ફાઇનલમાં વિજેતા બનેલા ખેલૈયાઓને જ્યુપિટર, એલઈડી ટીવીઓ, અનેક મોબાઈલ ફોન તેમજ સાયકલો ગિફ્ટ આપવામાં આવી હતી. તો આ સુંદર આયોજનને લઈને નવરાત્રિમાં ગરબે રમવા આવતી મહિલાઓ અને બાળાઓ પણ ખૂબ જ આનંદ અનુભવ્યો છે. ત્યારે આવા તમામ તહેવારોના આયોજન થતી તમામ રકમ ક્રિષ્ના ગ્રુપ ગાયોના નિભાવ ખર્ચ અને એનિમલ હોસ્ટેલ માટે ખર્ચ કરે છે. માટે ઉપલેટા તેમજ તાલુકામાંથી લોકો મોટી સંખ્યામાં નવરાત્રિનો ઉત્સવ માણવા માટે આવે છે. Bureau report, Khabar Gujarat live.